ઇમેજમાંથી બેકગ્રાઉન્ડ દૂર કરવું એ આપણા જીવનનો એક ભાગ બની ગયો છે અને આના માટે આપણે જુદા જુદા સોર્સનો ઉપયોગ કરીએ છીએ. કોઈ વેબસાઇટ પર જઈએ છીએ, કોઈ થર્ડ પાર્ટી સોફ્ટવેરનો ઉપયોગ કરીએ છીએ કે કોઈ અન્ય સોફ્ટવેરનો પણ ઉપયોગ કરીએ છીએ કે કોઈ એપ્લિકેશનનો પણ ઉપયોગ કરીએ છીએ. પણ અહીંયા આગળ આજે હું તમને એક સરસ મજાની ટ્રીક શીખવાડવાનો છું. તમારે કોઈ થર્ડ પાર્ટી સોફ્ટવેરની જરૂર નથી, કોઈ ઇન્ટરનેટની પણ જરૂર નથી. તમારા પીસીમાં તમે એક ક્લિક કરીને તમે બેકગ્રાઉન્ડ જે છે સરળતાથી દૂર કરી શકો છો, ફક્ત 1 કે 2 સેકન્ડમાં. આ માટે તમારે એક ઇમેજ જોઈશે. એના માટે મેં એક ઇમેજ પસંદ કરી રાખી છે. જુઓ, આ ઇમેજ છે. જુઓ મિત્રો, આની પાછળ અહીંયા આગળ દિવાલ છે, આ બાજુ આકાશ છે અને આ બાજુ બીજી કેટલીક વસ્તુઓ પણ છે ઇમેજની પાછળ. તો મારે આની અંદરથી બેકગ્રાઉન્ડ જે છે રિમૂવ કરવું છે. ચલો, આપણે આને ક્લોઝ કરી દઈએ. હવે હું આ ઇમેજ જે છે એને પસંદ કરીશ અને એની પર રાઇટ ક્લિક કરીશ. રાઇટ ક્લિક કરીને ઓપન વિથમાં જઈશ અને ફક્ત પેન્ટ છે એને પસંદ કરીશ. પેન્ટ આપણા કમ્પ્યુટરમાં ઇન્સ્ટોલ ઓલરેડી હોય છે જ. ચલો, આ ઇમેજને જરા હું નાની કરું છું, મને બરાબર દેખાય એટલા માટે. 80%, હજી થોડી નાની કરીએ એટલે આપણને દેખાય છે. ચલો, હજી નાની કરીએ અને હવે હું આ ઇમેજને જોઉં છું. જુઓ, સ્ક્રોલ કરીને તો આખી દેખાય છે અને મારે આનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરવું છે. તો હવે અહીંયા આગળ જે આ પેન્ટ જે છે એની અંદર આ એક નિશાન છે, જુઓ, અહીં લખ્યું છે remove background. આપણી જોડે રેડી છે આ રિમૂવ બેકગ્રાઉન્ડનું ઓપ્શન. હું એની પર ક્લિક કરીશ અને 1થી 2 સેકન્ડમાં બેકગ્રાઉન્ડ જે છે રિમૂવ થઈ જશે. જો આપણે ક્લિક કરીએ એની પર, હા, જુઓ મિત્રો, બેકગ્રાઉન્ડ જે છે રિમૂવ થઈ ગયું છે અને આનું રિઝલ્ટ પણ ખૂબ સરસ છે. અહીંયા આગળ જુઓ, માની લો કે આ વાળ છે, તો આપણે હવે ઝૂમ કરીએ, ઝૂમ કરીએ, ઝૂમ કરીએ અને હવે હું તમને સ્ક્રોલ કરીને બતાવું તો જુઓ મિત્રો, વાળ પણ એમના એમ જ રહ્યા છે, એની ક્લેરિટીમાં પણ કોઈ ફેરફાર થયો નથી. આ વાળ જે છે એ પણ એમના એમ રહ્યા છે અને સરસ મજાનું બેકગ્રાઉન્ડ જે છે રિમૂવ થઈ ગયું છે. તો આ રીતે તમે અને હવે આને સેવ પણ કરી શકો છો. સેવ કરવા માટે આપણી પાસે સરસ મજાના ઓપ્શન પણ છે, જે પ્રચલિત ઓપ્શન છે બધા જ છે. તમે સેવ એસમાં જાઓ તો પીએનજી છે, જેપીઈજી છે, બીએમપી છે, જીઆઈએફ છે અને આ સિવાય પણ છે. તો આ રીતે તમે કોઈપણ ઇમેજનું બેકગ્રાઉન્ડ જે છે તમે રિમૂવ કરી શકો છો અને આ ઇમેજનો તમે ઉપયોગ કરી શકો છો.